દયાને માની તો આથી એક મોટો રાજા હોય એ પોતાની પ્રજાની એક સ્ત્રીને ચારણ તરીકે માને, એ તો ક્ષત્રિયો ચારણ સમજી શકે, પણ દુનિયાની દ્રષ્ટિએ તો હાલો ને કોઈ એક અબળા માટે થઈ અને પોતાનું ધોહરું ખંભે લઈ લે, આમ ધોહરું ખંભે લઈ અને કે તને છોડી મૂકું છું, મારી માં આઈ મારા રાજમાં આવો અત્યાચાર હું સહન ન કરી શકું. કઈ ધરતીમાં આવી ઘટનાઓ બને? અરે મને યાદ આવ્યું એટલા માટે સાહેબ, ગજાજી ગોહિલ, આખો પ્રસંગ તો જાણીતો છે, પણ સાહેબ પોતાના ગામનો એક કણબી પટેલને બહુ મોટો ખેડૂત હતો ને આમને મહેમાન આવે તો અમુક ક્યારેક ક્યારેક અમુક વસ્તુ ખાટલા ને આવું લઈ આવતા છે ને એમાં નીચેના માણસો કોઈક બોલી ગયા હતા, એ પટેલને એમ થયું કે ભાઈ આના માણસો આપણે આવા હેરાન કરે તો આના રાજમાં નથી રહેવું. ટૂંકમાં વાત કરું, અને ત્યાંથી ગાડા ભરીને ગજાજી ગોહિલના જગા પટેલ છે એ નીકળ્યા ગજાજી ગોહિલના રાજમાંથી કે અમારે નીકળી જવું છે. પણ 6 મહિના પહેલા એક ઘટના બનેલી. 6 મહિના પહેલા હવારના પોરમાં દિશાએ જવા માટે કાળો આમ કામળો ઓઢી અને ગજાજી ગોહિલ નીકળ્યા હવારમાં. બે ભાઈઓ જે પટેલે જમીન વાવેલી એની ઈ એમાંથી બાજરો ચોરી અને જાતા હતા ગાડું ભરી, અને ઈ ગાડું નળમાં ખૂતેલું, એટલે એમ થયું કોઈક અજાણ્યો પુરુષ આવે એને કઈ ટેકો, એને થોડી ખબર હોય કે આ ચોરીને જાય છે. એટલે કીધું ભાઈ ટેકો આપો ને, મારો આ પૈડું છે એ હલવાઈ ગયું છે, પાણામાં નીકળતું નથી. એટલે ગજાજી ગોહિલને ખબર પડી કે મારો જ બાજરો ચોરીને જાય છે, પણ મારા ખેડૂને હું અહીં જો હામાં ખુલ્લા પાડું તો એ ભોઠા પડે, મારો ખેડૂ ભોઠો પડે એ મારાથી જોવાય નહીં. સાહેબ આવા આથી મોટી કઈ તમે દયા? શું સાહેબ તમે વાતો કરો છો? અમે જીવ દયાને માની તો અમારા ઇતિહાસમાં આવો, તમારે જીવ દયાને માનવું હોય તો. અને સાહેબ ખંભો ભરાવી અને ગાડું કાઢી દીધું, અને કાઢી દીધા પછી 6 મહિના પછી આ ઘટના બની. અને જગા પટેલને એમ થયું કે આનું રાજ છોડી દેવું, અને માણસો મારા આમાં હું કામ બાંધે છે? અને ગાડા ભરાઈને નીકળ્યા અને કોકે કીધું કે ગજાજી ગોહિલને ખબર પડી ગાડા ક્યાં જાય, તો કે આપણા ગામના જગા પટેલ આપણું ગામ આપણું રાજ છોડી દે છે. કેમ? તો કે એમ કે છે કે આવા ધણીના રાજમાં રહેવાય નહીં. એમ તો કે હા, તો કે એને બોલાવો તો ખરા, રજા લેવા તો જા, કઈ તારા રાજાની આજ સુધી રાજ જેના રાજમાં રહ્યો છો. આવ્યો તો અહીંયા આવે, વયું જાવું તો કે હા મારે બીજો ધણી ધારવો. એમ આ ધણી બરોબર નથી? તો કે ના, અહીંયા કાનમાં વાત કરું. કાનમાં જગા પટેલને ગજાજી ગોહિલે કીધું કે તું ધણી હારો ધાર, તું ખૂબ સુખી થા એવી માં હિંગળાજને ને આવડને પ્રાર્થના. પણ એક કામ કરજે કે ધણીનો બાજરો સોરીને રાતના આવતા હોય અને ગાડું ખૂતી જાય તો ખંભો મારીને કાઢવા લાગે ને એવો ધણી ગોતજે હો, નકર દુખી થાય. હે તમને કેમ ખબર? તો કે તારું ગાડું કઢાવવા માટે આ ગજોજી ગોહિલ તારો રાજા પોતે હતો અને પગમાં પડી ગયો એ પટેલ, મારી ભૂલ થઈ ગઈ. અને સાહેબ ગાડા છોડી નાખ્યા ને પાછો આવા રાજા હતા, આને જીવ દયા કહેવાય. સાહેબ આવી તો કેટલી ઘટના છે. એટલે કે ચારણીને જોડી અરે એને એના વાવણીના ટેમ જાય, તેથી દેપાળે ધર્મ સંભાળ્યો અન દોગર લઈને કાંધ પર ધાર્યો. અને હવેની કડી ગીતા પણ આવી જાય, રામાયણ પણ આવી જાય સાહેબ. ઈ તમે જુઓ, આમાં ખાલી વીર સમજાવતા જાય એટલો નહીં. સિંહ સાધુડા હવે તું રાખીશ માં જાજી પરદેશોની પ્રીત, હવે ઘરો ઘર ઘોડ લાંકી તારી પરજાની સુણ હાલાકી. ઘરો ઘર ઘોડલા હાંકી. અને ભાવનગરમાં વીરભદ્રસિંહ 8 દિવસ તા હુતા નહોતા. એ ભગત બાપુએ આખું હાલડું પૂરું કર્યું. તા કાગ કે છે બાળકને ઊંઘ આવી ગઈ. અને ભગત બાપુ કહે છે તા તો 8 દીના એ દી 8 દીના એ ઉજાગરે ઈ બાળકને આવવા લાગી ઊંઘ. એનું કારણ શું? એની નીંદરમાં ઘેરાણી, એને વાલી લાગી કાગની વાણી. નીંદરમાં ઘેરાણી, વાલી લાગી કાગની વાણી. પારણામાંથી એજી સુણવી છે એને વંશ ગોગીલોની વાત, આંખેથી બાળ સમજાવે જેથી મને નીંદ આવે. આયનું તું સુધારજે બેટા, અરે આયનું તું સુધારજે બેટા, ધરજે ઈશ્વર ધ્યાન. હાંભળ પેરમના રાજા, દેયુના મોહ નહીં જાજા. હાંભળ પેરમના રાજા, હાંભળ સુતા બાળ રાજા, માએ મીઠડી માંડી વાત. અને હમણાંની બનેલી ઘટના, છેલ્લા રાજા કૃષ્ણકુમાર સિંહજીની પાસે બ્રાઝિલથી સીડ નામનો ધોળિયો આવેલો. ઘણીવાર બોલ્યો છું આ વાત. સીડ નામનો ધોળિયો આવેલો અને આખા ભારતનું ભ્રમણ કર્યું હતું. ભારતમાં શું કામે, ગુજરાતમાં શું કામે ઠેરાણો ભાઈ? ભાવનગર આવ્યો અને કીધું કે તમારી એવી કંઈક વસ્તુ આપો મને કે અમારો આખો દેશ તમને કાયમ યાદ કરે. અને કૃષ્ણકુમાર સિંહજીએ વિચાર કર્યો, આજ જેના ઉપર આપણે ગાયો માતાજી માટે કરી છે, તે દી એને વિચાર આવ્યો કે તમારે અમારો દેશ યાદ કરે એવું કરવું હોય તો હું કહું એ લઈ જાઉં. તો કે શું? એ વખતે કૃષ્ણકુમાર સિંહે ગીર ગાયનો વાછડો આપેલો. બ્રાઝિલથી આવેલા સીડ નામના ધોળિયાને, ખેડૂને ગીર ગાયનો વાછડો આપ્યો. પછી તો એ ગાયું ઘણી અહીંથી લઈ ગયા ભાવનગરથી ગીર ગાયું. આજે બ્રાઝિલ દેશમાં ઈ ગીર ગાયનો વાછડો ને ઈ ગાયું થકી 36 લાખથી વધારે ગીર ગાય છે. બ્રાઝિલ દેશમાં 36 લાખથી વધારે ગીર ગાયો છે. એ દેશની ઇકોનોમી આખી ઊંચી આવી ગઈ છે. આપણું ભારતનું અને ક્ષત્રિયોનું અને ગુજરાતનું ગૌરવ એ છે. બ્રાઝિલ દેશમાં કૃષ્ણકુમાર સિંહ ગોહિલના નામના રસ્તા તો છે, એના નામની ગૌશાળાઓ તો છે, પણ બ્રાઝિલના સંસદ ભવનની સામે ચોકમાં કૃષ્ણકુમાર સિંહજીનું પૂતળું ઊભું છે. ભલા માણસ, ભારતી માતની વંદુ તનિયા વડી તને ધન્ય હો ધન્ય સવરા. શું સાહેબ આપણા પુરાવા દેવા પડે? આપણે એમને આપણે કહી દઈએ કે ન થાય અમારું આમ તો ન હાલે, હામુક દેવું પડે પાછું. હા, અને એવી વાત છે લે, બીજા વિશ્વયુદ્ધ વખતે એક મોટું જહાજ 500 જેટલી બાયુ અને 1000 જેટલા છોકરાને લઈ અને એક જહાજ દરિયામાં જ્યારે વહેતું થયું પોલેન્ડમાંથી, પોલેન્ડ નામના દેશથી, કેટલાય દેશમાં અથડાણું હતું. જ્યાં જઈને કે નાના વિશ્વયુદ્ધ ફાટી નીકળ્યો, અમે કાંઈ દુશ્મનાવટ નહીં વરી. અને એ જામનગરને ખૂણે આવીને ઊભો રહ્યો. અને 42-43 વાત કરું છું. અને એ વખતે પૂછ્યું હતું કે આ દેશ કયો? તો કે હિન્દુસ્તાન. તો કે ઓહો, હાથ ચાલ્યા પછી કદી કદી હટતા નથી, અડીખમ સંસ્કૃતિ છે અમારી. તમારા રાજા તો દિગ્વિજયસિંહ છે, એમને કયો નહીં 500 જેટલી બાયુ છે, 1000 જેવા બાળકો છે, અનાથ જેવા છે. અટાણે અમારા દેશમાં વિશ્વયુદ્ધ ફાટી નીકળ્યું, અમારા દેશનું શું થાય નક્કી નથી. કેટલાય દેશમાં અથડાના અમને કોઈ આહેરો નથી આપ્યો, તમારો રાજા આપશે? તો કે અમારા રાજા પાસે જવું પડે ને. તો કે તો થાય એમ કઈ રાજા અહીં આશરો દેવા આવે? તો કે તમારા રાજાને કયો, પોલેન્ડ થી જહાજ આવે છે, 500 બાયુ છે, બીજા બાળકો છે, અબળાઓ છે, અનાથ જેવા બાળકો છે, અને તમારો રાજા રાજપૂત ગુજરાતનો ભારતનો આહેરો આપે તો જહાજમાંથી બહાર નીકળવું છે, નકર આ જહાજને દરિયામાં બોળી દેવું છે. હિન્દુસ્તાનનો રાજપૂત ના પાડી દે પછી દુનિયામાં અમને કોઈ હંગરી ન હગે, એટલી ખાલી વાત કરજો જઈને. અને દિગ્વિજયસિંહને ખબર પડી. દિગ્વિજયસિંહે મંત્રણા કરી, મંત્રીઓને કીધું શું? તો કે દુશ્મનાવટ સીધે થાય છે અને આખા ભારતને નુકસાન થાય ને, આ વિશ્વયુદ્ધમાં આપણે આને આશરો આપશું તો ખરાબ થાય.
દિગ્વિજયસિંહ આંખ બંધ કરી અને એ વખતે એને યાદ આવ્યું, બાપુ કઈ કઈ હજી પાણી તમને પડે હરમ, બાપુ તણી કંઈક લાવો હવે સોરું સઘળા મેરે, બાપ કે ના થશો હવે બાપની કંઈક ફરજો બજાવવાનું કીધું. આ દિગ્વિજયસિંહ તમને આશરો આપે, આશરો આપે એટલું નહીં, પણ ઈ વખતે આ બચ્ચા પડાવો ને ભણાવો ને આ બધું અત્યારે સારી વાત છે, આપણે બહુ આ હોવું જ જોઈએ, પણ એ વખતે પોલેન્ડથી આવેલા બાળકોને ભણાવવા માટે દિગ્વિજયસિંહે બાલાચડી સ્કૂલ જામનગરમાં બનાવી, એ બાળકોને ભણાવ્યા અને વિશ્વયુદ્ધ સમાપ્ત થયું ત્યારે બધા બાળકો અને સ્ત્રીઓને સહી સલામત પાછા પોલેન્ડ પુગાડવામાં આવ્યા હતા. આપણું ગુજરાતનું અને ભારતનું ગૌરવ ઈ છે અને ખાસ ક્ષત્રિયોનું ગૌરવ ઈ છે. દિગ્વિજયસિંહે બનાવેલી જામનગરની બાલાચડી સ્કૂલમાં ભણેલા બાળકોમાંથી પાછો જઈ અને એક બાળક પોલેન્ડનો વડાપ્રધાન બન્યો હતો. ભલા માણસ, એટલે કહેવું પડે ભારતી માતની વંદુ તનિયાવડી, તને ધન્ય હો ધન સૌરાષ્ટ્ર ધરણી અને ધન્ય હો ધન ગુજરાત ધરણી. કચ્છ કાઠિયાવાડ સૌરાષ્ટ્ર આખી ગુજરાતની જે ધરા છે, આ કંઈક ઘટના છે, આ કોઈ ધરાનો ટુકડો નથી. પાણે પાણે જઈ અને આપણે જઈએ એટલે વાતો પડી હોય છે, એવી આ આપણી ઉજળી ધરા છે. અને એ ઉજળી ધરાના ઇતિહાસ કાયમના માટે જળવાઈ રહે એના માટેના આ બધા પ્રોગ્રામો માં હિંગળાજને, માં શક્તિને આપણે એમ કહીએ કે માં આવા ઇતિહાસો હજી નવા, કોઈને એમ લાગતું કે તમારા ઇતિહાસો જૂના થઈ ગયા ને આમ હજી ઇતિહાસ સર્જવા તૈયાર છે, આ તો દેશમાં કાંઈ બધું બરાબર રહીએ એટલા માટે કોઈને એમ ન થાય કે હવે ઇતિહાસ કરવા રચવા વાળા નથી, ન હોય તો નભે નહીં. વંડી ઉપર બેઠો બેઠો હોલો બોલતો તો કવિએ હોલાને પૂછ્યું, હોલા હવે આ ધરતીમાં સુરવીરો છે કે પૂરું થઈ ગયું, દાતારો છે કે પૂરું થઈ ગયું, સતી નારીઓ છે કે પૂરું થઈ ગયું? હોલો હું બોલ્યો, કો કોક કો કોક કો કોક. કવિએ દુઓ કીધો, ન હોય તો નભે નહીં આ પૃથ્વી પાવરરા, આમાં કોક કોક કાનાણા એલું હોલો વાખે હમીરિયા. છેલ્લી વાત લઈ અને મારા શબ્દોને, મારે પાછું બધે મિત્રોને ખબર છે એટલે થોડું, પણ તોય 3ને બદલે 3:30 થવા આવ્યા છે. ફરમાઈશું ઘણી બધી હતી, પણ મને એક ગમતો પ્રસંગ, આખી એક વટની વાત આવી એટલે રાજસ્થાનની ધરતી અલવર મહારાજ જયસિંહજી જ્યારે ઇંગ્લેન્ડ ફરવા માટે ગયા, 1920ની વાત કરું છું, દેશ આઝાદ નહોતો થયો, પણ વટ કેવો હિન્દુસ્તાની અને એક રાજપૂતનો વટ કેવો હોય, ઘણીવાર વાત કરી ચૂક્યો, પણ મને ફરમાઈશ આવી બે વાર એટલા માટે. અને એ વખતે પોતે લંડનની એક 5 સ્ટાર હોટલમાં રોકાણા છે. હવારમાં સ્નાન કરી સાદા ડ્રેસમાં નીકળ્યા અને બજારમાં વયા જાય, એમાં રોલ્સ રોય કારનો શોરૂમ જોયો. એટલે મહારાજને એમ થયું કે એકાદી કારના બહુ શોખીન હતા મોટરના એ વખતે, એટલે એકાદી મોટર ગમે તો લઉં ને અંદર આમ પ્રવેશ કર્યો ને તો ઓલા જે મેનેજર ને સેલ્સમેનો બધા સકર વકર ડોળા કરવા માંડ્યા, કારણ કે એ તો અહીંયા આપણને ગણતા જ નહીં, એમ હિન્દુસ્તાની એટલે આપણા ગુલામ એમ.
એ સકર વગર, કારણ કે લઈ તો આપણું જ ગયા છે. અમુક ભારતને આપણે વાંચીને તો આપણે બુદ્ધિ કામ કરતી બંધ થઈ જાય. પેલા વેલા અંગ્રેજો આવ્યા અને બંગાળમાંથી એક અંગ્રેજ જહાજ ભરીને ગયો તો, ક્યારેક તમને નામે આપીશ, આજે મને યાદ નથી પણ ફરીવાર એવું વાંચીને આવીશ ત્યારે તમને નામ આપીશ. એ અંગ્રેજને પૂછવામાં આવ્યું હતું ભારતમાં કેટલી સંપત્તિ છે, આપણે એ બધી લૂંટી લેવી. પેલું જહાજ ગયું હતું, એને પૂછ્યું તો કે કેટલી સંપત્તિ ભારતમાં છે એ નહીં, એક રાજ્યમાંથી હું 900.